તો અમરેલી જિલ્લામાં પણ ભારે પવન સાથે કમોસમી વરસાદ. લાઠી તાલુકાના મતીરાળા ગામમાં કરા સાથે વરસાદ. અમરેલીના વરસડા ગામમાં પણ ભારે પવન ફૂંકાયો. અમરેલી શહેરમાં પણ ભારે પવન ફૂંકાવાની શરૂઆત થઈ ચૂકી છે. આ બાજુ સૌરાષ્ટ્રમાં પણ જોરદાર વરસાદ અને પવન ફૂંકાઈ રહ્યો છે. દ્રશ્યો જ બયાન કરે છે કે કેટલી જોરથી પવન ફૂંકાઈ રહ્યો છે. અમરેલીના વરસડામાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. લાઠી તાલુકાના મતીરાળા ગામમાં પણ કરા સાથેનો વરસાદ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હરેશ કુમાર. હરેશ, અમરેલી જિલ્લામાં શું વરસાદી સ્થિતિ, કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ?
પૂનમ, ખાસ કરીને આજ વહેલી સવારથી અસહ્ય ગરમી હતી, ત્યારે વાતાવરણમાં પલટો આવ્યો બપોર બાદ અને અમરેલી શહેરમાં ભારે પવન ફૂંકાયો હતો. ત્યારે અમરેલી શહેરના જુદા જુદા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે લાઠી શહેરમાં પણ વરસાદી ઝાપટું પડ્યું છે. ત્યારે લાઠીના મતીરાળા ગામમાં કરા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે વરસડામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે લાઠીનું જે મતીરાળા છે ત્યાં ખોડિયાર નદી જે છે તે સ્થાનિક નદીમાં વરસાદી પાણી વહેતા થયા છે. ક્યાંક ને ક્યાંક જે પ્રકારે વાવાઝોડા સમાન જે પવન ફૂંકાઈ રહ્યો છે તેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. ખાસ કરીને જે બાગાયતી પાક છે, આંબાનો પાક ધરાવતા ખેડૂતોને પણ ચિંતામાં વધારો થયો છે. જે પ્રકારે પવન ફૂંકાઈ રહ્યો છે તેના કારણે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ચિંતામાં વધારો થયો છે અને હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે તે મુજબ બપોર બાદ અમરેલી શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે અને ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ છવાયો છે. જી.
આભાર હરેશ આપનો તમામ માહિતી બદલ.